કાકા જેવી રહી ઉતરાણ? કેટલા કાપ્યા? કેટલા?
દસ પતંગ કાપ્યા.
આ જુઠ્ઠું બોલવાનું, દસ પતંગ લેવું કહેવાય.
આલ્યો લે ખજૂરી ચીકી કો.
ના મમ્મી, શેરડી શેરડી. આ લો માસી, આપણે લાશે કરી એ નહીં. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણના પર્વ નિમિત્તે સૌને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. જુઓ પ્રયાગભાઈ શું કરે, જુઓ. આહા, ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ.
Good morning.
Good morning Viru.
Good morning.
જો પપ્પા શું કરે. આર્યન આવી ગયો છે વહેલા વહેલા પતંગ ચગાવવા માટે. આજે બેડ ન્યૂઝ એ છે કે પવન નથી આજે. આરવ,
આ જુઓ પેલા.
એ આરવ,
એ પણ પવન જ નહીં, એ હમણાં ઉતરી જશે.
આરવ, લે આરવ દેખાતો નહીં, ઉપર છે આરવ. તું આર્યન ઉપર ના આવતો બેટા. હા, એ ભગવાન પકડજે, ભગા આવ્યો. જો આરવ, ઓહો, આ તો ઓળખાતો જ નહીં યાર.
પવન જ નહીં.
સહી યાર,
નહીં જોવાનો, જોઈ લો ચગાય તો.
તમે ચગાવતા નહીં એટલે.
હા
હમ પવન નહીં, વાત સાચી યાર તારી. કોઈ ના ચગતા નહીં પતંગ મારો પણ.
તો કાકા પેલો પતંગ,
જો
કાકા પેલો પતંગ છોડાવજો કાકા.
કોઈના પતંગ ચગતા નહીં. ઓ આરવ, બધા તો ખરા તારું મોટું જોઈ લો. તારા પવન નહીં કરશો ફેલ ઉતરણ કાલે ચગાવજે.
વધના આવશે હજી પવન
હમ આજે પવન નહીં તો શું થયું, કાલે ચગાવજે. હમ
લૂંટવા
આમ લૂંટવા જઈએ પણ લૂંટવા જો જાણે પતંગ ચગ તો લૂંટવા જો. ઉત્તરાયણ ઉત્તરાયણ ઉત્તરાયણ. જયદીપ આઈ જાઓ ઉપર. શું થયું બગા પતંગ નહીં રે?
ભરાઈ ગયો.
શું થયું આરો?
અહીંયા ડાઉન છે.
શું જડી?
પપ્પા નીચે ઉતરી જાઓ તમે.
હા,
આટલો દોરી વાર આપજો.
જો મિત્રો, પવન જ નથી, કોઈ પતંગ ચગતા નહીં. જુઓ દૂર દૂર સુધી. મારા જૂના મહેલામાં જુઓ, એ એ પણ પતંગ ચગાવતો નહીં. જો આરવ તો નવી નવી સ્કીમો લાવે ચગાવવા માટે, પણ આરવ તું ગમે તે કર પણ પવન નહીં, હું ચગશે?
શકશે.
પવન જ નહીં તો નહીં ચગે. જો પ્રયાગભાઈ પતંગ ચગાવે છે, પહેલી વાર પતંગ ચગાવે પ્રયાગભાઈ. વીરુ ડીજે વગાડે જુઓ. ભાઈ પણ તું ના જવાય યાર, પવન જ નહીં, એવું કરશો આર્યન? પ્રયાગભાઈ કેવું છે ઉત્તરાયણ વિશે કઈ કેવું હોય તમારા? આવાજ આવો, કઈ કહેવાય યાર, કોક તો બોલો તમે યાર.
કઈ કેવું નહીં,
પ્રયાગભાઈ કોક બોલો થોડું.
કઈ કેવું નહીં, બસ હેપી ઉત્તરાયણ.
હા, પવન જ નથી, શું કેવું? જુઓ આરવનો મૂડ ઓફ થઈ ગયો છે.
હા, ને તો
આરવ એના કરતા ઉતરી જાતું. અને આરતી પણ નથી આજે, ઉકસ ગઈ છે.
Low risk equals low returns? Not always. Trade in futures and options.
લગાવતો નહીં હો, થોડો ચકવા દે ઉપર, પવન આવે દે.
હા, હવે થોડો પવન આવે છે.
એ બનાવે જશો પેચ કરવા.
વીરુ આવડતું નહીં જગાવતો. વીરુ, વીરુ
હા, પેચ કરો.
લગાઈ દો, લગાઈ દો.
પ્રકાશ પ્રકાશ ના આવે એટલે.
અરે ભગા, પ્રયાગભાઈ ની કપાઈ ગઈ છે. એ ભગા ના ચડાય.
પવન જ નહીં મમ્મી, એવું કરજો છોકરો બાપડો
છોકરાનું ઉતરાણ ફે
નહીં. આર્યન ઉતરમ ફેલ
હોજે આવશે કે હોજે મોટી મમ્મી ધાબા ઉપર આવશે ને એટલે આવશે.
હે
એ આર્યન, આર્યન તો આર્યન ને ક્યાં પતંગ ચગાવવા નહીં?
કે છે
આર્યન ચગાવવાના?
હું તો આખું પતા ઉપર નાખી દઉં.
આરીને વિમાન ચગાયું હે
હમ વિમાન ચગાવી?
હું હું તો આખું પપ્પા પતા ઉપર નાખી દઉં.
ખબર તાર દાદા લાયા તા આવું કર્યું પેલી માછલી માછલી નું કર્યું.
શું વાત કરી? ડિમ્પલ કપડાં ધોવે છે, આરતી કુકસ જાય છે.
ઉત્તરાયણ દાડો
ઉત્તરાયણના દિવસે કપડાં ધોવા છે.
લાવ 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 ના
અમે પવન નહીં તે સારું કોમ થઈ જાય બધું. તો
કોને ભાઈ
હા હા, મિત્તલ, જયદીપ, પ્રયાગભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે.
હવે ફોટા પા લે.
હા, Happy Uttarayan
Happy Uttarayan.
Bhagubhai, happy Uttarayan.
Happy Uttarayan.
Happy Uttarayan.
Okay okay, પવન નથી.
અરે અમિત,
મારું તો લેતા જ નહીં. ઓમ કરી દીધું તો હું બોલી એટલે આવું તે પણ
હા, ડિમ્પલ બેન,
અલે અમે યાર
ડિમ્પલ કે મારું લેતા નહીં એટલે એમનું શૂટિંગ વધારે લઈએ થોડું, એમને એમ લાગે કે હા ઓકે.
પાડો પ્રાણ
બનાવે છે મમ્મીએ ઉત્તરાયણ. કેવી રહી ઉત્તરાયણ વીરુ? પતંગ ના મજા આવી ને? પવન જ નતો, શું મજા આવે? પવન વગર ઉત્તરાયણ થોડી ફીકી લાગે, પણ હવે થોડો પવન ચડ્યો, બરાબર ને વીરુ? કે નહીં હજુ નહીં મજા આવતી?
મજા આવે.
તો ઉડાડે.
જો અમાર પ્રયાગભાઈ, જો એ ભગુભાઈ તમારે ખેંચી ના જાય ભગુભાઈ,
ઢીલો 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 ઢીલો, મેં ટાઈટ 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 કર.
ખેંચતા નહીં લગ જાઓ
એ ઢીલ જ મેલ લ્યા,
ના, એ ખેંચા બગાનું એ બગા ટાઈટ રાખ, ટાઈટ.
પછી ખબર નહીં પડતી ખેંચી ના દેવાય,
હવે ખેંચી ગયો,
ના ખેંચ,
ખેંચી ગયો બગાનું.
તે ઓકો ખેંચ શું બધું
પકડી રાખે બગા તારું જ. એ ખેંચવા માંડ્યો.
ના રાખતા
જય જય, આપણે એવું બોલીને ઉપરથી કાઢી આપણે લાતે કરી
પ્રાગતા પીપુડા જરૂર નહીં.
એ નહીં બગા, આટલો બધો અવાજ લે.
હાલ જ ચગાયો ને બે કાપી રાગી ના આરવ ને પેચ લગા દો. વાંધો નહીં, વળી જોયું જોઈએ.
મોબાઈલ ગયો, મોબાઈલ.
હા આરે એ આરો આરો જીવ
બહુ મજા આવી મિત્રો. હા, પવન ફૂલ આવી ગયો છે.
અરે હોય
લે મમ્મી, શેરડી શેરડી. આ લો માસી,
જય ના આરવે ની કાપ્યો પેલ બાદ ના ઓય ની જાય જો
એ કને કાપ્યું?
માસી જો, માસી જો જેવી જગાવ પતંગ માસી, હું ચગાવતું આ?
ઈ જઈ ઈની જઈ ખબર જ નહીં કોને કાપી.
એ માસી આવું
સાઈડમાં હતી મેં જોયું.
માસી આ ચગાવે.
આ છોકરો ના.
એ હોર નહીં રાખી કોનું પતંગ તો જોવું તો પડે જ ને.
એનું હજી હું શું હતો તે?
અરે બગા ઉભો ખેંચી કે ભરે બગા ઉભો રે, આ ઉભો રે ભાઈ કે.
ઓલા ઓલા હું કાલવાર શું તૂટી જા.
નહીં કશું થયું. લે બસ લે.
મોજ મોજ, જોજો ફિરકી
જગાય.
હું લે, તમારે કપાઈ ગયું?
ના જાય.
જય કાકા, જય દાદા.
હા, આવડ્યું નહીં તમને.
તોણી તાર બે તો કાપે તા.
પતંગ તો પંદર કાપી મજા ઉતરવું પડે.
એ તો બે કાપે પછી તો જાય જ ને કાકા.
જરી બળા ખેંચ જોડે.
ના જાય.
ભગુભાઈ થોડું ઓછું ભાવે પણ કાપો તો ભગુભાઈ.
હું શું ભાવ
હા, જેટલા કાપ્યા નહીં બગા, કેટલા કાપ્યા બગા, કેટલા કાપ્યા?
તને તો અમિત આવડતું નહીં આવડતું.
મને તો નહીં આવડતું ભગાભાઈ.
હા,
આ ભગુભાઈ ના કિન્ને બત જ નથી આવડતું તો મેં શીખવાડી.
કશું કશું વાંધો નહીં, જે હોય.
આવડી જાય ને પણ
પૂછી જો
અલે બાબી, આપણું ગલુડી ગહાઈ જાય.
હું ગઈ જાય.
ભગા, સાચું કઈ મને નહીં આવડતું?
શું આવડે તાર?
હાલ હેડ, કશું વાંધો.
શીખવાડી મેં, ભલે હું નેનો, તું મોટો, પણ શીખવાડી મેં તને બધું.
હા હા, વાત સાચી. આ ફિરકી હરખી બેઠો.
હું કેટલું ઉડી ગયું.
વાહ ભાઈ વાહ.
આની મૂકશે તેની.
અમે એવું કા ના મૂકીએ? અમે તો મૂકી જ જઈએ. તું એમ કરતા રાજી રહેતો હોય તો અમે એવું કા ના મિલીએ?
રાજની સત્ય અમિત.
હું સત્ય પતંગમાં સત્ય જયદીપને ખબર હે બધી.
પણ તું આઘો જા કે પણ તારા ઉપર આવશે દોરી, આઘો રે ને.
જયદીપ બોલતો તમ નહીં.
એ તો આગળના વીડિયો જોઈ લેજો ને, પતંગ કને કાપે.
આરવ નો પતંગ જોરદાર ચગે, બીજું ગમે તે હોય. આરવ, આરવની મોજ આજ. આજ આરવ જોઈ લો, આરવ નો પતંગ. હા ભાઈ વાહ. હમ ભાગી દોરી. હમ
હે મિત્ર, મિત્ર જા પતા આપણે ઉભો રે, શાંતિ લઈ જા થોડી.
ચગાવો હરખો ચગાવો લે.
અમિત આઈ જા.
અને પપ્પા ના આયા લે.
જા પકડ, પકડ, આઈ જા, પકડા દો.
અરે પકડી રાખો તો કશું થતું નહીં, જો કમ્પ્લીટ. લે મને ચગા દે, પકડ.
હું આપો, હું આપો.
નહીં નહીં, આ તો ગોથો ખાય. લે આ કોણ આવી પાછું? આરામ તો ગોઠે ગોઠો દોરી એમ. લે
ઉભા રહો,
લે આરો
શાંતિ રાખો.
લે ચગાય, લે ચગાય.
અલા ઉભા રહો ને.
એ વિડિયો ઉતરો.
ફોટા બોટા પડાય છે.
ના ના, માને ખાવી, મેં તો બહુ ખાધી.
હા હા કાકા, કેવી રહી ઉતરાયણ? કેટલા કાપ્યા? કેટલા?
દસ પતંગ કાપ્યા.
આ જુઠ્ઠું બોલવાનું, દસ પતંગ લેવું કહેવાય.
જુઠ્ઠું બોલે નહીં કહેતો.
દસ દસ પતંગ બધા કહેવાય કાકા.
દસ પતંગ કાપ્યા અને પછી મેં છોડી મેલ્યું હાથે કરીને છોડી.
હા, તો તો સારું.
કોઈ વારો.
જો માં મમ્મી પપ્પા જો ખાલી ફોટો ની સ્ટાઇલ જો.
અહીંથી પ્રયાગ હોય ઓય પ્રયાગ હોય તો હેડે ના પડાય ભાઈ.
કાકાએ દસ પતંગ કાપ્યા. મને એમ આવતું નહીં પણ મોની લીધું કે દસ કાપ્યા છે.
હમ
મોની લીધું છે ને.
બસ.
માસી, તમે તે ચગાયા પતંગ?
ફિરકી પકડી હતી કે?
આર્યન, તે જરા ચગાયા આર્યન?
બધા ફોટો પાડી જતા
એક જ.
એક જ.
લાવ તો ફોટો પાડી.
પ્રયાગ.
ઓ બાળકો.
વીરુ, તે કેટલા કાપે? સાચું કહેવાનો.
બે પાર્ક લે.
એ વીરુ એમ જો.
અલ્યા, અમારા પાસે બી આ બધાના મસ્ત પાડ.
વીર ચશ્મા તોડી નાખો.
અમે ત્યાં તું જતો રહે ફોટો. હેલો.
લ્યો.
આ મમ્મી પાસે જતો રહે. પેલા હાથ પેલા હાથ મેલો.
કાકા અને પપ્પા જુઓ, ફોટો શૂટ કરાવે.
બસ. ના ના, બતાવો કાકા.
અરે વાહ, હા હા, બરોબર છે.
હા મમ્મી. અમે જાવ. ચલો પૈસા અમે જાવ.
હા,
બગા, આજે તો આજે ફોટો પાડી કાલે ભીગી કે હાથમાં હાલો યાર.
અલે આ હવે હાથ મુકાવાનો પ્રયાગ, આવી એક્શન ના કરવાની હોય.
પીપુડા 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 લાવ લાવ.
બહુ જોરદાર ફોટા shooting.
કેટલા હોય ભાઈ?
Photo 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 photo.
મારા ચશ્મા
તારા પેલા મમ્મી કે
મગાવું.
Aryan over લાવી લો.
પ્રયાગ ગોયા જો તમે પાડો.
મારે પાવ નાખો.
બૂટ ક્યાં પહેરવાના?
જય માતાજી મિત્રો, જુઓ ઉત્તરાયણની મોજ છે. હા હા, અમે ધૂનો પડી ગયો.
એ અમે પડસાય આવે યાર યાર.
સોરી ભગુભાઈ હો. હા, ભગુભાઈ તું ડિસ્ટર્બ ના કરતો.
હવે પાર તો પાડ દે.
બસ હવે પતંગ ચગાઈ રહ્યા છે બધા. એ બગા પૂરું ઉતરાણ પૂરી.
લે મીડિયા.
અને કાકા જુઓ સિંગ આપે બધાને.
ભૂખે રહ્યા બધા.
અરે
આહા ભગુભાઈ, શું લોકેશન છે પાસે માઉન્ટ આબુ જેવું.
શું નહીં ખાઈ યાર બકા.
ડિમ્પલ લે. આ તો અમારું દેદિયાસણ.
હા જયદીપ, એક નંબર લોકેશન પાછળ યાર, માઉન્ટ આબુ. હાથ કરજો આમ પેલો સૂર્ય આમ ખાલી. હા બસ એમ રાખ, ઓમ ઓમ કર. હા હાથમાં રાખે જયદીપ, જો થોડું નીચે લાય. અરે વાહ, થોડું. હા જુઓ સનસેટ પોઈન્ટ છે.
જબર શીખવામાં આવી કે.
માતા આજે આજુ પ્રસાદ આલી. માતા આજે આજુ પ્રસાદ આલી.
બસ મિત્રો હવે ઉત્તરાયણ પૂરી. જો આ સનસેટ પોઈન્ટ બતાવ તમને, જો જયદીપ છે ને, છે ને,
એ એના તો નાખેલા આ કરી દા ડિમ્પલ. હવે ના કરાય.
કાના
હવે ના ઘેર ના પ્રોગ્રામ આવજો.
કેવું લાગે? જોરદાર.
રાજા તો બધા ઘરના હોય આપણ ના આવો.
વાહ મારો પ્રયાગભાઈ જોડે ખાઈ લે.
હા, મારો દીદી. હા.
એમના જહાવ ના થાય, ઉતરણ ના હોય ના ને ના
પ્રયાગભાઈ જોડે પેલી બાજુ લેજો.
બધા હશે
તાણે
આવો જો
ના એના કરવા દો.
ના તો ના ફોન કર્યા. ફોન ના કરતા.
ખાલી આ તો કહું.
દેખાય જોજે ખાલી.
બોલો જય માતાજી બસ.
જો જો કબૂતર બાપરો આમ જોઈ આમ જોઈ દેખાતું.
ચાલો ભાઈ,
છોડ દે.
ઉત્તરાયણ પૂરી. આરવ મજા આવી ઉત્તરાયણમાં?
એટલે જો જેલે પેલું
ના મજા આવી.
કુંવર.
થોડું ખા બેટા, તું કશું ખાધું રે.
પેલો મેં રૂમાલ પેલો મેલું તું કે દીધું દડો. એ પેલો ગુજલું તા લે.
એ આજો.
જોઈ લો
હવે તું નહીં આવ્યો અંદર.
મિત્રો, જો આજે ઉત્તરાયણના દિવસે ગોટા બનાવ્યા છે. ગોટાનો લોટ તૈયાર છે, રેડી. હવે તળવાના બાકી છે. જય માં જોઈતી બરમાણી ઓમકાર વિષ્ણુ નિત્યમ તે. જો ફટાકડા ફૂટ્યા.
આ બાજુ. અરે દૂધા બાણ આયો.
આ ગોટા
જ્યાં. હમ.
ભજીયા બનાવ્યા છે.
જે હવે
ભજીયા બનાવે છે મિત્રો.
હા બધા પાછો બે પાછો બે ખુલ્લું આપી.
કેવી રહી ઉત્તરાયણ? મજા આવી ના આવે કાકા? હા બસ મિત્રો, વિડીયો ગમે લાઈક શેર કમેન્ટ કરજો.
સુપર.
જય માતાજી, મળીએ. જય માતાજી.